હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું દાળ ભાત. તો જો આ છૂટા છૂટા ભાત બનાવીશું અને આ મસાલા દાળ બનાવીશું. તો દાળ બનાવવા માટે મેં આ તુવેરની દાળ લીધી છે, જેને મેં પહેલાં ધોઈને કલાક માટે પલાળીને મૂકી દીધી હતી. દાળ આપણી સરસ પલળી ગઈ છે, તો દાળને આપણે બાફી દઈશું. કુકરમાં દાળ એડ કરીશું, પછી એમાં પાણી એડ કરીશું અને એમાં હળદર અને મીઠું એડ કરીને આને બાફવા માટે મૂકી દઈશું. દાળ આપણી બફાય ત્યાં સુધી આપણે ભાત બનાવી દઈશું. તો ભાત બનાવવા માટે મેં આ બાસમતીને પહેલાં ધોઈને એને પણ થોડી વાર માટે પલાળી દીધા હતા. અને આ ભાત બનાવવા માટે મેં અહીંયા પાણી ગરમ કર્યું છે. તો પાણીમાં આપણે મીઠું અને તેલ એડ કરીશું અને પાણીને ગરમ થવા દઈશું. હંમેશા ભાત આપણે બનાવતી વખતે પાણી ગરમ જ લેવાનું છે. ગરમ પાણી લઈશું ને તો ભાત એકદમ સરસ આપણા છૂટા છૂટા બનશે. તમે ઠંડા પાણીમાં આ રીતે ભાત બનાવશો ને તો ભાત એકદમ ચોંટી જશે અને ચીકણા થઈ જશે. તમારે જો છૂટા છૂટા ભાત બનાવવા હોય તો આ રીતે ગરમ પાણીમાં જ ચોખાને એડ કરવાના છે. અને હંમેશા એટલું યાદ રાખવાનું છે કે પાણીમાં થોડું તેલ એડ કરી દેવાનું છે, જેથી આપણા ભાત ચીકણા ના બને અને છૂટા છૂટા બને. આપણા ભાત થાય ત્યાં સુધી આપણે દાળને જોઈ લઈએ તો દાળ સરસ આપણી બફાઈ ગઈ છે. તો દાળને આપણે તપેલીમાં કાઢી લઈશું. ભાતનો ગેસ આપણે પહેલાં જ્યાં સુધી પાણી ઉકળે નહીં ત્યાં સુધી ભાતનો ગેસ ફાસ્ટ રાખવાનો છે. પછી ભાતનું પાણી ઉકળી જાય એટલે આપણે ગેસને ધીમો કરીને ભાતને ચડવા દેવાના છે એકદમ ધીમા ગેસ ઉપર. હવે આપણે દાળને આ રીતે વલોઈ દઈશું પાણી એડ કરીને. દાળ આપણી બફાઈ ગઈ છે. આપણે આ રીતે પાણી એડ કરીને દાળને વલોઈ નાખીશું. આપણે ઓસાઈને ભાત નથી બનાવ્યા, આપણે પાણી એડ કરીને જ ભાતને બનાવ્યા છે, તો પણ એ ભાત એકદમ છૂટા છૂટા અને સરસ બનશે. તમે જોજો, તમે આ રીતે ભાત બનાવો ને તો તમારે ઓસાવાની પણ જરૂર પડતી નથી અને ભાત સરસ એકદમ છૂટા છૂટા ખીલેલા બને છે. આ રીતે બનાવીએ તો તો દાળને આપણે એકદમ વલોઈ દઈશું. જુઓ, આ રીતે એકદમ દાળને વલોઈ દેવાની છે. થી દાળ આપણી એકદમ ઝીણી થઈ જશે ને તો આ દાળનો ટેસ્ટ એકદમ સરસ આવશે. પછી આ દાળમાં એડ કરવા મેં લીલા મરચાં અને આદું વાટી લીધું છે. થોડા ટામેટાને પણ આ આ રીતે વાટી લીધા છે. આ વાટેલા ટામેટાં અને લીલા મરચાં અને આદું વાટેલું એડ કરે તો દાળનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને સરસ મસાલેદાર આપણી દાળ તૈયાર થાય છે. પછી આ બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું. હવે એમાં મસાલા કરીશું આપણે. એમાં હળદર પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અહીંયા પહેલાં બાફતી વખત થોડી હળદર એડ કરી હતી એટલે હું અહીંયા થોડી જ હળદર એડ કરું છું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું દાળમાં.
આ રીતે મસાલા એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું, જેથી મસાલામાં ગાંઠા ના પડી જાય. હવે એમાં ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બાફતી વખત આપણે મીઠું એડ કર્યું હતું એટલે અહીંયા માપનું જ મીઠું એડ કરવાનું છે. હવે એમાં લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી દાળ આપણી સરસ ખાટી મીઠી બને. હવે દાળને આપણે આ રીતે બધા મસાલામાં મિક્સ કરી નાખીશું. હવે અહીંયા મેં કોથમીર કાપીને મૂકી છે, તો કોથમીર એડ કરી દઈશું. પછી આ કાચી સિંગ લીધી છે મેં, તો કાચી સિંગ એડ કરીશું. કાચી સિંગ તમારે બાફતી વખત એડ કરવી હોય તો તમે બાફતી વખત પણ એડ કરી શકો છો. અહીંયા મેં ગોળ લીધો છે, તો ગોળને એડ કરી દઈશું, એટલે દાળ આપણે શું સરસ ખાટી મીઠી બને. હવે દાળના મસાલા બધા તૈયાર છે, તો આ પહેલાં ભાતને જોઈ લઈશું. તો જુઓ કેવા સરસ છૂટા છૂટા ભાત બન્યા છે. જુઓ, હજી ભાત બરાબર ચડ્યા નથી, એટલે આને થોડીવાર માટે આપણે ફરીથી ઢાંકી દઈશું. તો જો આ રીતે તમે ભાત બનાવો ને તો ભાત એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થાય છે. તો હવે દાળને આપણે ઉકળવા માટે મૂકીશું. દાળના મસાલા બધા થઈ ગયા છે. દાળ આપણી ઉકળે ત્યાં સુધી આપણે વઘાર કરી દઈશું દાળનો. તો ગેસ ચાલુ કરી દઈશું, એમાં તેલ એડ કરીશું. આ રીતે તમે દાળ વઘારો ને તો દાળનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જે હોય છે એ વઘારમાં જ હોય છે. વઘાર આપણે સારો કરીએ તો દાળ એકદમ સરસ બને છે. તો વઘારમાં આપણે રઈ એડ કરીશું, થોડા તમાલપત્ર એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું, પછી ચપટી હિંગ એડ કરીશું, સૂકા લાલ મરચાં એડ કરીશું અને આને થવા દઈશું. હવે અહીંયા મેં મરચું પાવડર લીધો છે, તો પહેલાં આપણે આ રીતે મરચું પાવડરને એડ કરી દઈશું અને તરત દાળમાં એડ કરી દઈશું. મરચું પાવડર ગેસ બંધ કરીને જ એડ કરવાનો છે, નકર મરચું કાળું થઈ જશે, મરચું બળી જશે અને તમારી દાળનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે આપણે ગેસ બંધ કરીને ડોયો દાળમાં એડ કરીએ ને વઘાર, ત્યારે જ ડોયામાં મરચું એડ કરી દેવાનું છે, સૂકું મરચું પાવડર એડ કરી દેવાનું છે. જ્યારે આપણે વઘાર રેડતી વખત વઘાર વેડીએ દાળમાં ત્યારે આપણે મરચું પાવડરને અંદર એડ કરી દઈશું અને પછી આ રીતે દાળમાં એડ કરી દઈશું. પછી વઘાર એડ કરીને દાળને તરત ઢાંકી દેવાની છે, જેથી વઘાર સરસ આપણો અંદર થઈ જાય. હવે આપણે ભાતને જોઈ લઈએ. તો જુઓ, ભાત સરસ આપણા ચડી ગયા છે. ચોખા જુઓ કેવા સરસ છૂટા છૂટા ભાત અહીંયા તૈયાર થયા છે. જુઓ કેવા એકદમ સરસ ખીલેલા ખીલેલા છૂટા ભાત તૈયાર થયા છે. આ રીતે તમે બનાવો ને તો તમારે ઓસાવાની જરૂર પણ પડતી નથી, ભાત સરસ છૂટા છૂટા બને છે. તો તમે ગરમ પાણીમાં તેલ અને મીઠું એડ કરીને ગરમ પાણીમાં તમે આ રીતે ચોખાને એડ કરો ને તો સરસ છૂટા છૂટા ભાત તૈયાર થાય છે. તો અહીંયા દાળ જુઓ સરસ આપણી ઉકળી ગઈ છે. તો દાળ પણ આપણી અહીંયા તૈયાર છે. તો જુઓ કેવી મસાલા દાળ સરસ તૈયાર થઈ છે. આ રીતે તમે બનાવશો તો સરસ દાળ તમારી તૈયાર થશે. તમારામાં તજ, લવિંગ અને મરિયા એડ કરવા હોય તો તમે કરી શકો છો, પણ અહીંયા મસાલાવાળી દાળ એવી કોઈને ભાવતી નથી મારા છોકરાઓને, એટલે હું ખાલી અહીંયા તમાલપત્ર એડ કરું છું. તમે ખાલી તમાલપત્ર એડ કરશો ને તો પણ દાળ એકદમ તમારી ટેસ્ટી બનશે. તો જો આપણા દાળ ભાત તૈયાર છે. તો જુઓ કેવા સરસ છૂટા છૂટા ભાત બન્યા છે અને દાળ પણ તમે જોઈ શકો છો કેવી મસાલા દાળ સરસ તૈયાર થઈ છે. તો આ રીતે તમે દાળ ભાત ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ અને ટેસ્ટી દાળ ભાત તૈયાર થાય છે. તો તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો બધાને જય મા લક્ષ્મી.